હાલો ભાઈ, આ ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા હું તમારા માટે લઈને આવ્યો છું મસ્ત મજાનું કુલર અને ફેન, જે ગુરુદેવ ઇલેક્ટ્રિકલ્સવાળાનું પોતાનું જ મેન્યુફેક્ચર છે. તો ઇલેક્ટ્રિકને લગતા તમામ વેપારી મિત્રો કે પછી કોઈ ઇવેન્ટ કે મંડપ સર્વિસવાળા માટે ખાસ કામનો આ વિડીયો છે. નાનાથી લઈને મોટા કુલર પોતે જ મેન્યુફેક્ચર કરે છે. જો કુલરમાં આપણે વાત કરીએ તો પંદર લીટર, પચીસ લીટર, ચાલીસ લીટર, સાઠ લીટરથી લઈને એકસો પચાસ લીટર સુધીના કુલર મળી રહેશે અને હા, હાજર સ્ટોકમાં મળશે. અને ફેનમાં જીગમા અને રાજનમાં મળી રહેશે, જેમાં table fan, wall fan, pedestal fan અને સીલિંગ ફેનમાં મળી રહેશે. સાઇઝની વાત કરીએ તો ફેનમાં નવ ઇંચથી લઈને ત્રીસ ઇંચ સુધીમાં મળી જાય અને સીલિંગ ફેનમાં ચોવીસ ઇંચથી લઈને છપ્પન ઇંચ સુધીમાં મળી જાય છે. કુલર અને ફેનનું પોતાનું જ મેન્યુફેક્ચર હોવાથી હાજર સ્ટોકમાં બધું જ મળી રહેશે. આમાં વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલા મોબાઈલ નંબર પર અત્યારે જ કોલ કરો. એડ્રેસ ડિસ્પ્લેમાં આપેલું છે, તો જલ્દી મુલાકાત કરો.